અમદાવાદ શહેરમાં વ્યાજખોરોના દૂષણને દૂર કરવા માટે સેક્ટર-2ના સંયુક્ત પોલીસ કમિશનરે જાહેર કરેલા પરિપત્રના વિરોધમાં માલધારી સમાજના 250થી વધુ લોકો અમદાવાદ પોલીસ કમિશનરને મળ્યા હતા અને તેમને આવેદનપત્ર આપ્યું હતું. સેક્ટર-2ના સંયુક્ત પોલીસ કમિશનરના પરિપત્રથી માલધારી સમાજમાં આક્રોશ વ્યાપી ગયો છે.
વ્યાજખોરોની છે તો 40 જણા ઉપર 2005 પછી એક પણ ગુનો વ્યાજખોરીનો નથી નોંધાયેલો, તો 40 જણાની અટકાયત તમે કેમ કરી? એ વાતનો અમને હજી સુધી ખુલાસો પોલીસ તરફથી મળ્યો નથી. અમે પોલીસને અલ્ટિમેટમ આપ્યું છે કે પૂર્વ વિસ્તારમાં માત્ર નરોડા પોલીસ સ્ટેશનના પીઆઈ જયેશ બ્રહ્મભટ્ટે આ 40 જણા સમાજ વિરોધી વ્યક્તિ કહી શકાય. જો આ 40 જણાના પરિપત્રમાં તમે એમ કહેતા હો કે વ્યાજખોરનો છે, તો આ લોકો વ્યાજની ફરિયાદ નથી, તો આ ખોટી તમે અટકાયત કરી છે. 48 કલાકની અંદર નરોડાના પીઆઈને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો માલધારી સમાજ દ્વારા અમદાવાદ અને Gujarat ની અંદર આંદોલન લઈ જવામાં આવશે.
વ્યાજખોરોના દૂષણને દૂર કરવાના પરિપત્રમાં માલધારી સમાજનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેથી આ આદેશ બાદ નરોડાના પીઆઈ જેડી બ્રહ્મભટ્ટે માલધારી સમાજના 40 વ્યક્તિઓની અટકાયત કરતા વિવાદ સર્જાયો હતો. માલધારી સમાજના આગેવાનોએ આ પરિપત્રના વિરોધ સાથે નરોડાના પીઆઈને સસ્પેન્ડ કરવાની માંગણી કરી છે. જો તેમની માંગણી નહીં સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપી છે.
કમિશનર સાહેબે અમને 48 કલાકનો ટાઈમ આપ્યો છે. 48 કલાકમાં આમાં કોઈને કોઈ પગલાં લેવામાં આવશે, નહીંતર 48 કલાકમાં જો આનો નિરાકરણ નહીં આવે તો અખિલ ભારતીય પાલ મહાસભા અને માલધારી એકતા સમિતિ બંને સાથે લઈને એક મોટું જબરદસ્ત આંદોલન કરશે અને ઉપવાસ ઉપર પ્રયાસોની તૈયારી કરશે.
વ્યાજખોરોના દૂષણને દૂર કરવાના પોલીસના અભિયાનમાં વિવાદ સર્જાયો છે અને માલધારી સમાજના આગેવાનો પોલીસની તાનાશાહી સામે લડવા તૈયાર છે. કેમેરામેન કિશન સણોલ સાથે Anita Patani, VTV, Ahmedabad.